20% જેટલું નાઇટ્રોજન મળે છે અને 23% જેટલું સલ્ફર મળે છે. મ્યુરેટ ઓફ potash છે કે જે આપણે mop potash આવે છે એ જ potash છે. નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે અત્યારે તમે જે ઘઉં જોઈ રહ્યા છો એ ઘઉં અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર છે અને 40થી 45 દિવસ જેવો સમયગાળો પણ આને થઈ ગયો છે. તો આ સમયે આપણે કયા ખાતર આપવાથી આપને ઉત્પાદન છે વધારે મળી શકે એના વિશે વાત કરવાના છીએ. અત્યારે આપણે કયું ખાતર આપીએ છીએ અને વીઘે કેટલું પ્રમાણ રાખવું અને ખાતર છે એ કેવી રીતે આપવું, જેનાથી આપણે ઘઉંને પણ નુકસાન ના થાય અને આપને વધારે બેનિફિટ મળી શકે. તો આ એક જ વિડીયોમાં તમને બધી માહિતી મળવાની છે. તો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે અત્યારે આપણે જે ઘઉં છે એમાં અત્યારે આપણે બે ખાતર છે એ નાખીએ છીએ અને એ બે ખાતર છે, એક તો છે potash અને એક બીજું છે ammoniumsulphate. હવે potash નાખવાનું કારણ એ છે કે અત્યારે જો આપણે આમાં potash નાખીએ તો આપણા જે ઘઉંનો જે દાણો છે એ વધારે વજનદાર બનશે અને એની જે ચમક છે એ પણ વધારે આવશે, જેથી આપને ઉત્પાદનમાં પણ ફાયદો થશે અને આપને જે પ્રતિમણનો ભાવ છે એ પણ વધારે મળી શકે છે. અને બીજું જે આપણે ખાતર છે એ છે ammoniumsulphate. હવે ammoniumsulphate નાખવાનું શું કારણ છે એની આપણે વાત કરીએ તો એમોનિયમ સલ્ફેટમાં તમને બે પોષક તત્વો મળે છે. એક મળે છે તમને 20% જેટલું નાઇટ્રોજન મળે છે અને 23% જેટલું સલ્ફર મળે છે. તો આ બે પોષક તત્વો નાખવાનું કારણ એ છે કે એક તો આપણા ઘઉંને છે એ યુરિયાની જગ્યાએ આપણે ammoniumsulphate આપીએ તો જે નાઇટ્રોજનની પૂર્તિ છે એ પણ થઈ જશે અને જે એમોનિયામાં જે નાઇટ્રોજન આવે છે તો એ યુરિયામાં છે એ જ નાઇટ્રોજન છે, પણ એક સ્ટેપ આગળ છે યુરિયા કરતાં. એટલે કે ટૂંકમાં તમને સમજાવું તો યુરિયા છે એ 3 સ્ટેપ પછી આપણા ઘઉંને જે પોષક તત્વો છે એ મળે છે અને ammoniumsulphate છે એ 2 સ્ટેપ પછી મળી જાય છે. એટલે કે યુરિયા 24 કલાકમાં જો આપણા ઘઉંમાં છે એ લાગતું હોય તો ammoniumsulphate એનાથી પણ જલ્દી છે એ આપણા ઘઉંને મળી જશે. તો એટલા માટે આપણે ammoniumsulphate છે એ આપને વધારે ફાયદો કરી શકે છે. અને 20%માં પ્રમાણ છે નાઇટ્રોજનનું, તો એ પ્રમાણે પણ બરોબર છે, કારણ કે અત્યારે એટલી પણ નાઇટ્રોજનની જરૂર ના પડતી હોય આપણા ઘઉંને, કારણ કે વધારે નાઇટ્રોજન મળી જશે તો એની કાંઈ આપણે જરૂર છે ને એટલા માટે. અને એની સાથે સલ્ફર 23% મળે છે. તો સૌથી વધારે આપને એમોનિયમ સલ્ફેટમાં બેનિફિટ આનો જ મળે છે, કારણ કે સલ્ફર છે એ આપણા ઘઉં માટે એક તો રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરશે અને બીજું કે નીચે આપણા જે મૂળ છે એ મૂળમાં જે ફંગસ લાગે છે, એટલે કે મૂળના જે રોગ આવે છે એ રોગને અટકાવશે અને આપણા જે ઘઉંમાં સતત ભેજ છે એ રહેતો હોય તો એના કારણે નીચેના જે પાન છે એ આપણે પીળા પડતા હોય તો એમાં પણ સારું એવું કામ કરી શકે છે. તો એટલા માટે આ સમયે છે આપણે સલ્ફર છે આપવું જરૂરી છે. તો એટલા માટે સૌથી બેસ્ટ ઉપાય છે આપણે ammoniumsulphate, કે જેથી આપણે નાઇટ્રોજન પણ મળી જાય અને સલ્ફર પણ મળી જાય. અને આ જે potash છે એ મ્યુરેટ ઓફ potash છે, કે જે આપણે mop potash આવે છે એ જ potash છે. તો આ પણ આપણે આપવું અત્યારે જરૂરી છે, તમે જોઈ શકો છો. અને ammoniumsulphate પણ જોઈ શકો છો તમે. તો હવે આપણે વાત કરીએ કે ammoniumsulphate અને યુરિયા છે આપણે કેવી રીતે ઘઉંમાં છે આપવું જોઈએ. તો આપણે આ તમે જોઈ શકો છો કે આ બંને જે ખાતર છે એ એકદમ અત્યારે પાવડર ફોર્મમાં છે અને આને જો આપણે ઉપરથી છાંટીએ ઘઉંમાં તો એનાથી ફાયદો કરતાં નુકસાની છે એ વધારે કરશે, કારણ કે જો ઘઉંમાં છે આપણે ઉપરથી છાંટશું તો આના જે પાન છે એ બાળી શકે છે, તો જેનાથી આપને ફાયદો કરતાં નુકસાન છે આમાં વધારે થઈ શકે છે. તો એટલા માટે આપણે આને પાણી સાથે છે આપણે જો દ્રાવણ કરીને પાઈ દઈએ તો આપણે ઘઉંમાં પણ નુકસાન નહીં થાય અને ખાતર પણ જલ્દી આપણા ઘઉંને મળી જશે. તો કેવી રીતે આપવું એના વિશે આપણે વાત કરીએ. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે એક બેરલમાં છે એ બંને ખાતરને મિક્સ કરીને અને દ્રાવણ કરી અને પાણી સાથે છે આપણે આવી રીતે જવા દઈએ છીએ. હવે આપણે વાત કરીએ કે વીઘે પ્રમાણ કેટલું રાખવું. તો પ્રતિ વીઘે છે તમે બંને ખાતર જો નાખતા હોય ammoniumsulphate અને potash, તો તમે પ્રતિ વીઘે 5-5 કિલો છે એ પ્રમાણ રાખી શકો છો. અને જો તમે ખાલી potash નાખતા હોય તો તમારે પ્રતિ વીઘે 7થી 8 કિલાનું પ્રમાણ છે રાખવું જોઈએ. અને ammoniumsulphate જો તમે ખાલી નાખતા હોય તો એ પણ તમારે વીઘે 7થી 8 કિલો જેટલું નાખવું જોઈએ. અને ammoniumsulphate છે તમારે મારી સલાહ પ્રમાણે નાખવું જરૂરી છે, કારણ કે ammoniumsulphate એવી જમીન માટે વધારે ફાયદો કરશે કે જે જમીનમાં જે પીએચ લેવલ છે એ 7 ઉપર હોય, એટલે કે ખારાશવાળી જે જમીન આપણે કહીએ છીએ કે બોરનું પાણી આપણે થોડુંક મોરું હોય અથવા ખારું પાણી હોય, તો એવી જમીનમાં જો તમે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરશો તો એ ખારાશને દૂર કરશે અને એનું જે પીએચ લેવલ છે એ મેન્ટેન કરશે. તો એટલા માટે એવી જમીનમાં ammoniumsulphate આપવું જરૂરી છે. અને આવી રીતે તમે છે એ દ્રાવણ કરી અને પાઈ શકો છો. અને દ્રાવણ કરવામાં તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આમાં આપણે એક જોવા મળેલું છે કે જો તમે ammoniumsulphate અને potash એ બંને એક સાથે જો પાણીમાં નાખીને પછી તમે બેરલ ભરશો અને તો એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજનને કારણે પાણી ઠંડુ થઈ જાય છે, જેથી potash છે એ બરોબર છે એ ઓગળતું નથી. એટલા માટે પહેલાં તમારે potash નાખી દેવાનું છે, એને ઓગળી જાય 5-10 મિનિટ પછી, પછી એમાં તમારે ammoniumsulphate નાખવું જોઈએ, જેથી બંને ખાતર સારી રીતે ઓગળી જાય. અને આવી રીતે તમે માપ સેટ કરી કે તમારે જે તમારે એટલા વીઘે એટલાનું માપ થતું હોય તો એ પ્રમાણે તમે માપ સેટ કરી અને નાખી શકો છો. અત્યારે આપણે જે માપ રાખેલું છે એ અડધા વીઘાનું માપ સેટ કરેલું છે. એક બેરલમાં આપણે અડધા વીઘામાં છે એ પાણી પાઈએ એટલામાં આ બેરલ છે એ ખાલી થઈ જવું જોઈએ. તો એવી રીતનું આપણે માપ સેટ કરેલું છે અને તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે પાણી સાથે પાઈએ છીએ. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.